લખમાં બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. Dahod માં મનરેગા કૌભાંડના આરોપની અંદર સંડોવાયેલા રાજ્ય સરકારના પ્રધાન બચુ ખાબડના પુત્રોના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. દાહોદની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે આરોપી કિરણ અને બળવંત ખાબડના જામીન મંજૂર કર્યા છે. કોર્ટે 50,000ના બોન્ડ પર કોર્ટે જામીન આપ્યા છે. બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની મનરેગા કૌભાંડમાં પોલીસે ધરપકડ કરી હતી અને રિમાન્ડ બાદ કસ્ટડીમાં પણ મોકલવામાં આવ્યા હતા. તો Dahod ની અંદર જે કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું હતું અને જેની અંદર મંત્રીના જે બંને પુત્રો હતા તેની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે તેમના જામીન છે તે પણ મંજૂર થઈ ચૂક્યા છે. બંને પુત્રો એટલે કિરણ ખાબડ અને બળવંત ખાબડ બંનેના જામીન મંજૂર કરી દેવામાં આવી ચૂક્યા છે. Dahod ની અંદર 71 કરોડ રૂપિયાનો મસ્ત મોટું કૌભાંડ મનરેગા યોજનાની અંદર આચરવામાં આવ્યું હતું અને તેની અંદર આ જે મંત્રી પુત્રો છે તે બંનેનું નામ સામે આવ્યું હતું અને ત્યારબાદ પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને તે અંતર્ગત તેમને હવે કોર્ટમાંથી જામીન મળી ચૂક્યા છે. 50,000ના બોન્ડ પર તેઓને જામીન મળ્યા છે. મનરેગા કૌભાંડમાં તેમનું નામ મોખરે ચર્ચામાં હતું અને ત્યારબાદ તપાસ કરતાની સાથે જ તે બંનેનો પોલીસ દ્વારા ધરપકડ આ મુદ્દાને લઈને કરવામાં આવી હતી અને ત્યારબાદ તેઓને કોર્ટની અંદર રજૂ પણ કરવામાં આવ્યા હતા. તેમના રિમાન્ડ પણ મંજૂર થયા હતા, પરંતુ હવે કોર્ટ દ્વારા તેમને જામીન આપી દેવામાં આવ્યા છે. તો Dahod ની અંદર જે ચકચારી ઘટના સામે આવી હતી અને એક મસ્ત મોટું એક કૌભાંડ આચરવામાં આવ્યું હતું, મનરેગા કૌભાંડ, જેની અંદર 71 કરોડની આસપાસનું આ કૌભાંડ હોવાનું માલુમ પડ્યું હતું અને તે અંતર્ગત મંત્રી પુત્રોના નામ સામે આવ્યા હતા. મંત્રી બચુ ખાબડના બંને પુત્રો એટલે કે કિરણ ખાબડ અને બળવંત ખાબડ બંનેની ધરપકડ પણ પોલીસ દ્વારા કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ બંનેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. બંનેના રિમાન્ડ પણ મંજૂર થયા હતા. રિમાન્ડની અંદર પોલીસ દ્વારા સંપૂર્ણ બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ પણ તે બંનેની કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તેમના જામીન મંજૂર કર્યા છે. એટલે કે બળવંત ખાબડ અને કિરણ ખાબડ બંને અત્યારે જામીન પર મુક્ત થઈ ચૂક્યા છે. દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને તે અંતર્ગત 50,000ના જામીન પર બંને ભાઈને કોર્ટે મુક્ત કર્યા છે. વધુ વિગતો સંવાદદાતા ભૂપેન્દ્ર ફોનલાઈન પર આપશે. ભૂપેન્દ્ર, Dahod ની અંદર મનરેગા કૌભાંડમાં જે બંને મંત્રી પુત્રોની ધરપકડ થઈ હતી તે બંને અત્યારે જામીન મંજૂર થઈ ચૂક્યા છે. બંનેના શું છે સંપૂર્ણ વિગતો?
જી લખમા, આપને જણાવી દઉં કે Dahod માં જે મનરેગા કૌભાંડ છે એને ખૂબ જ ચકચાર મચાવી હતી અને 2021થી લઈને 2024 સુધી કેટલીક ગેરરીતિઓ સામે આવી હતી, જેના ભાગરૂપે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અને પોલીસ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ તપાસ હાથ ધરાતા કેટલાક તપાસની અંદર નામો ખુલ્યા હતા. એની અંદર કેટલાક સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના નામ હતા, તો સાથે કેટલીક એજન્સીઓના નામ પણ સામે આવ્યા હતા. એમાં મંત્રીપુત્ર જે બચુભાઈ ખાબડ છે એમના બે પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ નું પણ નામ સામે આવતા એમને અટક ધરપકડ કરવામાં આવી હતી. એમના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પછી એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મૂકવા આવ્યા હતા. આજ રોજ.
જી ભૂપેન્દ્ર, આભાર, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી.